ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની પૂરી સંભાવનાઓ છે. આગામી 22થી 26 મે દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. હાલ જ્યાં જુઓ ત્યાં વાવાઝોડું આવશે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે ભયાનક વરસાદ થશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. હાલ ગુજરાતમાં તો કાળઝાળ ગરમી સાથે બફારાનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ હવામાન વિભાગે આજની આગાહીમાં ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બે સિસ્ટમ બનવાને કારણે ગુજરાતમાં 22થી 24 મીટર મે સુધી ગાજવીજ સાથે ભારે વરસાદ થશે. રાજ્યમાં 10 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત ચોમાસું દસ્તક દેશે અને 20 જૂન સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું બેસી જશે. 8 જૂન આસપાસ દરિયામાં પવનો બદલાશે અને ત્યારબાદ ચોમાસું બેસે તેવી શક્યતા છે. મે મહિનામાં ગુજરાતમાં સામાન્ય રીતે ઉનાળાની ભારે ગરમી પડતી હોય છે, પરંતુ આ વર્ષે પ્રથમ અઠવાડિયાથી જ રાજ્યમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, જેના કારણે ગરમીમાં ઘટાડો થયો હતો. આગામી 24 મેથી લઈને 28 મે સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાવણીલાયક વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો પ્રમાણે આ સિસ્ટમ કદાચ ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા છે. હવામાન વિભાગનું પણ કહેવું છે કે તે ઉત્તર તરફ આગળ વધશે, એટલે કે ગુજરાત તરફ આવશે અને રસ્તામાં તે મજબૂત બનતી જશે.